રાણાપુર તાલુકાના અણિયાળી કસ્તાબી ગામથી કેરિયા ગામ જવાનો એક જે નવો રોડ બનાવવામાં આવ્યો છે, જેને હજી 3 મહિના પૂરા થયા છે અને 3 માસમાં જ ગેરરીતિ સામે આવી છે. કારણ કે અણિયાળી કસ્તાબીથી કેરિયા જવાનો રોડમાં હાલમાં અમુક જગ્યા પર સાઈડમાં ધોવાણ થઈ ગયું છે અને સાઈડમાં રોડ પણ બેસી ગયો છે. જ્યારે આ રોડ બનાવવામાં આવ્યો ત્યારે ચાલુ વરસાદમાં રોડ બનાવવામાં આવ્યો હતો, જેથી રોડનું ધોવાણ થઈને કામ નબળું થયું હોવાથી રોડની આ ખરાબ હાલત થઈ છે. અમુક અમુક જગ્યાએ ડામરના લેયર પણ યોગ્ય રીતે લગાવવામાં આવ્યા નથી, જે બાબતને જાગૃત કરીને અણિયાળી કસ્તાબી ગામના સરપંચે તારીખ 18/10/2024ના રોજ કાર્યપાલક ઇજનેર માર્ગ મકાન વિભાગ અને બોટાદ ધંધુકા મત વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, જિલ્લા વિકાસ અધિકારી બોટાદ અને તાલુકા વિકાસ અધિકારી રાણાપુરને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ પણ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવેલ નથી. જેથી સરપંચ મેહુલભાઈ જણાવ્યું હતું કે વહેલી તકે આ રોડની યોગ્ય તપાસ થાય અને ભ્રષ્ટાચારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરીને નબળું કામ જે થયેલું છે તે કામ ફરીવાર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.